SURAT માં આજથી હેલ્મેટ નહીં પહેરનાર સામે પોલીસની દંડનીય કાર્યવાહી શરૂ કરાઈ છે. હેલ્મેટ મુદ્દે લોકોને સમજાવવાનો સમય પૂરો થયો છે. આજથી POLICE દ્વારા શિક્ષાત્મક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. 300 અધિકારી, 3000 કર્મચારીની ફોજ તૈનાત થઈ છે. 772 સીસીટીવી કેમેરા અને ડ્રોનથી વોચ રખાઈ હતી. SURAT શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બની ગયું છે અને ટ્રાફિક POLICE હવે માત્ર રોડ પર જ નહીં પણ ડ્રોન કેમેરાથી પણ વાહન ચાલકો પર નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોની ઓળખ કરી તેમને ઈ ચલણ અને સ્થળ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સવારથી જ શહેરના મોટા જંકશન પર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ છે. જેમ જ ડ્રોન ઉડાવાયું કે હેલ્મેટ વિના ચાલકો તરત સિગ્નલ પાછળ સંતાઈ ગયા. કેટલાક લોકોએ આગળ ઉભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ કર્યો તો કેટલાક લોકો રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચાલવા લાગ્યા. કેટલાક લોકોએ તો ચશ્મા કે મફલર પહેરી લીધા, જેથી ડ્રોન તેમને ઓળખી ન શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમો તુરંત એક્શન મોડમાં આવી અને આ લોકોના નંબર પ્લેટ સ્કેન કરીને ચલણ ફટકારી દીધા.
SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવવામાં આવેલું, કારણ કે વર્ષ 2024 દરમિયાન કુલ 50% લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે, તેવું ડેટા એનાલિસિસ પરથી જાણવા મળેલ છે. તો આવા અકસ્માત અટકાવવા માટે જ્યારે આજરોજ આ 45 દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે, તો આજે 15 ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો. તો આજ રોજ અમારા ટોટલ SURAT શહેર પોલીસના 3000થી વધારે કર્મચારીઓ, 300થી વધારે અધિકારીઓની ટીમ દરેક જંકશન ઉપર તૈનાત છે અને આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે, જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે. સાથે સાથે સ્થળ દંડની સાથે સાથે અમે અમારા 772 સીસીટીવી કેમેરાના માધ્યમથી અને વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી એપના